ભુજ શહેર વિસ્તારમાં આવેલ દાદુપીર રોડ ભ- ભીડગેડ દેશી બંદૂકો બનાવવાનું કારખાનું ઝડપાયું. એસઓજી પોલીસ ઇન્સ્પેક્ટર વીવી ભોલેનાઓએ એસઓજીના કર્મચારીઓને ગેરકાયદેસર અગ્નિશસ્ત્રોની પ્રવૃત્તિ શોધી કાઢવા સૂચના આપી હતી, જે બાતમીના આધારે આરોપી અનસ ઉમર લોહાર ના કબજાના રહેણાંકમાં રેડ કરતા ગેરકાયદેસર અગ્નિશસ્ત્રો બનાવવાની સાધન સામગ્રી તથા બાર બોર ગનના જીવતા કારતૂસ નંગ ચાર, એરગનના સીસાના શોટ્સ, સીસાના ગોળછરા, મોબાઈલ નંગ બે, એમ કુલ મુદ્દામાલ રૂપિયા છ હજાર છસો ને સાહીઠનો મળી આવ્યો હતો. આરોપી વિરુદ્ધ આર્મ્સ એક્ટ હેઠળ શહેર બે ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. રિપોર્ટર ધર્મેશ જોગી, TAHELKA NEWS, Kutch, Bhuj.
શું કાર્યવાહી કરી છે અને શું શું વસ્તુ એમની પાસેથી મળી આવી છે?
આપણા ગુજરાત રાજ્યના ડીજીપી શ્રી વિકાસ સહાય સાહેબ, એટીએસના વડા શ્રી એડીજીપી વિશ્વકર્મા સાહેબ અને આપણા રેન્જ આઈજીપી શ્રી મોથલિયા સાહેબના સૂચના અને માર્ગદર્શન મુજબ આપણા એસપી શ્રી મહેન્દ્ર બગડિયા સાહેબે ની જે ટીમ છે એસઓજીની, એને આપણા સરહદી અને બોર્ડર વિસ્તારનો જિલ્લો છે, આવા કોઈ ગેરકાયદેસર હથિયાર ક્યાંય પણ મળી આવે તો એના માટેની આ ટીમ કાર્યરત હોય છે. એ ટીમે આપણા એના બાતમીદારના દ્વારા આપણા જે એસઓજીના હેડ કોન્સ્ટેબલ મદનસિંહને બાતમી મળી અને એના અનુસંધાને આપણા જે ટીમ છે એના પીઆઈ શ્રી ભોલા સાહેબ અને ગોહિલ સાહેબની પેલાની અંદર આપણા ભુજની અંદર આ ટાઈપના વેપન્સો બની રહ્યા છે એવી બાતમી મળતા આપણા ડીએમ સાહેબ પાસેથી એનું વોરંટ મેળવ્યું, સર્ચિંગ અને અર્લી મોર્નિંગ એ જગ્યાએ રેડ કરતા ત્યાં વિવિધ પ્રકારની સામગ્રી આપણે મળી આવી છે, જેમાંથી વેપન્સ બની શકે છે. જે જગ્યાએ રેડ કરી છે તે મોટો રૂમ છે અને એની અંદર ત્યાં અલગ અલગ પ્રકારના બટ, બેરલ, ટ્રિગર અને ટ્રિગર ગાર્ડ તેમજ જીવતા કાર્ટિસ મળી આવેલ છે. આ વ્યક્તિનું નામ છે અનસ ઉમર લુહાર અને એને પણ આ બાબતે આ જે વિગત મળી છે એ બધી વસ્તુઓ ક્યાંથી આવી છે, કઈ રીતે બનાવે છે.